ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ ત્રણમાં આગળની પ્રવૃત્તિ જોવાના છીએ, તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. આજે પ્રવૃત્તિ નંબર જે ત્રણ છે, ચાલો દુકાનમાં જઈએ, એના વિશે આપણે સમજ મેળવવાના છીએ. એક અને બેની લિંક પણ નીચે આપેલી છે. હવે જોઈએ કે તમારા ગામમાં કે આસપાસના હાટમાં એટલે કે દુકાનમાં જે જે વસ્તુ વેચાતી હોય તેની યાદી એટલે નંગમાં, ગ્રામ, કિગ્રા અને એની કિંમત સાથે નોંધ કરો. દુકાનની બધી ચીજ વસ્તુઓ કોણ ક્યાંથી લાવે છે? તમને કઈ કઈ વસ્તુ વધુ પસંદ છે અને શા માટે? દુકાનની સામગ્રીને અલગ અલગ પ્રકારે વર્ગીકૃત કરો. તમારા મિત્રએ પણ જે પણ દુકાનની વિગતો નોંધ કરી હોય તેની સાથે ચર્ચા કરો. જો તમારી પાસે સો રૂપિયા હોય તો તમે દુકાનમાંથી શું શું ખરીદી કરશો? જો આ રીતે તમારે લખી દેવાની છે વસ્તુ. અહીંયા વસ્તુ લખવાની, અહીંયા એનો ભાવ, અહીંયા પાછી વસ્તુના અહીંયા ભાવ, આ રીતે તમે લખી શકો. જો તેલ તો એ લીટરમાં આવે નાની બોટલ અને એક ડબ્બો પણ આવે, એનો ભાવ સત્તરસો રૂપિયા હોય. પછી ખાંડ આપણે કટો તો ઘરે ન લેવાના હોય એટલે કિલોગ્રામ લેવાનો, એટલે પચાસ રૂપિયાની એક કિલો આવે. પછી ખજૂર તો એ પચાસ રૂપિયાના કિલો હોય, અલગ અલગ ભાવ હોય, પાંચસો લ્યો તો પાંચસો ગ્રામ અથવા કિલો લ્યો તો કિલો. પછી પેન બોક્સ લ્યો તો પચાસ રૂપિયા હોય, એક નંગના ત્રણ રૂપિયા હોય. પેન્સિલમાં પણ બોક્સ લ્યો તો પચાસ રૂપિયા હોય, નકર એક નંગના પાંચ રૂપિયા હોય. વેફરનું પેકેટ એક જ લેવાનું આપણે, એના દસ રૂપિયા હોય. પછી નોટબુક એક નંગના પંદર રૂપિયા હોય. પેંડા હોય તો હોય એકસો વીસ રૂપિયાના કિલો મળતા હોય. બટાટા પાંત્રીસ રૂપિયાના કિલો હોય. ચંપલની બે જોડી, ચંપલની એક જોડી એકસો વીસ રૂપિયાની હોય અને સાબુ એક નંગ દસનો હોય અને સોડાની બોટલ એક હોય એટલે દસ રૂપિયાની હોય. આ રીતે તમારે લખી દેવાનું થાય. પછીનો પ્રશ્ન છે કે દુકાનની બધી ચીજવસ્તુઓ કોણ અને ક્યાંથી લાવે છે? તો દુકાનદાર જે હોય છે એ દુકાનની બધી વસ્તુ કે મોટા શહેર અથવા નાના શહેરમાંથી અથવા નાના મોટા વેપારી હોય એની પાસેથી આ બધી વસ્તુ લાવતા હોય છે. બીજો પ્રશ્ન છે, તમને કઈ કઈ વસ્તુ પસંદ છે અને શા માટે? તો ઉપરની આપેલી યાદીમાંથી મને વેફર્સ, સોડા, પેંડા, ખજૂર વગેરે વસ્તુઓ વધારે પસંદ છે. આ બધી વસ્તુઓ ખાવાની ખૂબ મજા આવે છે, તેથી મને ખૂબ ગમે છે. આ રીતે તમે લખી શકો.
પછી જો દુકાનની સામગ્રીને અલગ અલગ પ્રકારે વર્ગીકૃત કરશું. તો જો ખાવાની વસ્તુ એટલી છે, પેંડા, ખજૂર, તેલ, ખાંડ, વેફર્સ, બટાટા અને સોડા. સ્ટેશનરીની વસ્તુ એટલી હતી, પેન્સિલ, નોટબુક, પછી અન્ય વસ્તુ ચપ્પલ અને સાબુ. આ રીતે વર્ગીકૃત તમારે કરી દેવાની. પછી આગળનો પ્રશ્ન, જો તમારી પાસે છ રૂપિયા હોય તો તમે દુકાનમાંથી શું શું ખરીદી કરશો? તો જો મારી પાસે છ રૂપિયા હોય તો pen, pencil, wafers, notebook, soda, સાબુ વગેરેની ખરીદી કરીશ. સરસ મજાનું પ્રવૃત્તિ હતી કે ચાલો દુકાને જઈએ. અહીંયા આપણે એનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. વિડીયો હવે અહીં પૂર્ણ કરીએ. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે. તો હવે મળીશું આપણે આગળની પ્રવૃત્તિમાં.